હાલો ખેડૂત મિત્રો, ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં વાત કરીએ તો આજે મેં તમને જણાવશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ વિડીયો ગમે તો એક લાઇક કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે, અથવા ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. પહેલાં તમને જણાવીએ છીએ એરંડાના, તો એરંડાના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી શિંગદાણા, શિંગદાણાના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક રૂપિયા સુધી જાય છે. પછી મેથી, તો મેથીના નીચા ભાવ એ આઠસો ને એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અઠ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી તુવેર, તુવેરના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજારના વીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ મગની, તો મગના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા સુધી જાય છે. પછી મરચાં સૂકા, મરચાં સૂકાના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને બસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સોળ રૂપિયા સુધી જાય છે. પછી ધાણા, તો ધાણાના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી બાજરી, તો બાજરીના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છપ્પન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ઘઉં લોકવણની, તો ઘઉં લોકવણના નીચા ભાવ ત્રણસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંચોતેર રૂપિયા સુધી જાય છે. પછી ઘઉં ટુકડા, તો ઘઉં ટુકડાના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને દસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળીની, તો મગફળીના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો કપાસના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ સફેદ તલની, તો સફેદ તલના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પચીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ જીરાની, તો જીરાના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના પરથી નવા વિડીયો બનાવવામાં આવશે.